રાજકોટના Halar પંથકમાં આહિર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટમાં Halar પંથકમાં આહિર સમાજનું સ્નેહ મિલન યોજાયું હતું. પ્રસંગોના ખર્ચમાં નિયંત્રણ લાવતો મહત્વનો ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો છે. લગ્ન સહિતના પ્રસંગોમાં સોનું આપવાની પ્રથા પર નિયંત્રણ મૂકવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગમાં બે તોલા સોનું જ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
એટલા માટે સમાજે આજે નિર્ણય કર્યો છે કે સમાજમાં જે મેઇન તો અત્યારે સોનાનો ભાવ છે, તે સોનાની લેવડ દેવડ છે એ ઓછી થાય એ માટે નિર્ણય કર્યો છે કે વધારેમાં વધારે બે તોલા સોનું આપવું. પછી જેવા પ્રસંગો છે, માની લો અત્યારના પ્રસંગો છે કે ભાઈ શ્રીમતના પ્રસંગો છે કે લાડવાના પ્રસંગો છે, તો એમાં ઘર પૂરતું મર્યાદિત રહે એવા પ્રસંગ. અને એક ખાસ છે કે પ્રી વેડિંગ એ સદંતર બંધ કરવાનું રહેશે. અને એવા ટોટલ ચૌદ નિયમો છે કે જે નિયમનો ભંગ કરશે એમના માટે દંડ સ્વરૂપે એક લાખ રૂપિયાનો દંડ રાખેલો છે. અને જો એ દંડ નહીં ભરે તો એને સમાજ વચ્ચે માફી પણ માગવી પડશે અને સમાજમાંથી એમનો બહિષ્કાર પણ કરવામાં આવશે.